હેલો, જય શ્રી કૃષ્ણ. આજે હું તમારી સાથે શેર કરીશ સામાની સાથે બનતા ને વ્રતમાં ખવાય તેવા ફરાળી શીરાની રેસીપી ને આ શીરાને પરફેક્ટ માપ સાથે બનાવીશું અને બનાવતી વખતે જરૂરી ટિપ્સ અને 7થી 8 મિનિટમાં તૈયાર કરીશું. શ્રાવણ માસ કે નવરાત્રિના ઉપવાસમાં એકવાર ટ્રાય કરવા જેવો આ સામાનો ફરાળી શીરો બનાવવાનું શરૂ કરીએ. તો સામો 400, સામાની સાથે આપણે ઘી, ખાંડ પણ 400 ગ્રામ લઈ લેશું. ખાંડ 400 ગ્રામ લઈશું, સામો 400 ગ્રામ લઈશું અને ઘી પણ 400 ગ્રામ લઈશું. તો છે ને ખૂબ જ એકદમ ઇઝી એટલું માપ. હવે તમે આનાથી અડધું કરવું હોય તો પણ તમે એ રીતે માપ લઈ શકો છો અને ડ્રાયફ્રૂટ તમારી ચોઈસ પ્રમાણે તમે લેજો. તમને જે વધારે ફાવે તે તમે વધારે લઈ શકો છો. એવી રીતે આપણે બધું જ માપ લઈ લેશું. તો આવી એકદમ ઇઝી માપ સાથે લઈ લેશું. તમે આની સાથે કોઈ વાટકીનું પણ માપ લઈ શકો છો. જે વાટકી તમે સામો લો એ જ વાટકી ખાંડ લેજો અને એ જ વાટકી ઘી લેજો, તો તમારે માપ તેનું પણ પરફેક્ટ જ આવશે. તો હવે તેના માટે આપણે દૂધ 1.25 લીટર જેટલું દૂધ લઈ લેશું. તેને આપણે ગરમ કરવા મૂકીશું. સાથે હવે જે આપણે સામો લીધો હતો તેને ક્રશ કરી લેશું. અધકચરો ક્રશ કરીશું, એકદમ ફાઇન પાવડર નથી બનાવવાનો. હવે તેને ક્રશ કરીને હવે તમે જોઈ શકો છો કે કેવો ક્રશ કરવાનો છે. થોડો થોડો દાણો પણ રહી જાય અને થોડો પાવડર થઈ જાય એવો ક્રશ કરી લેશું. આવી રીતે ક્રશ કરી લેવાનો છે. હવે આપણે એક મોટું પેન લઈ લેશું. તેમાં આપણું જે 400 ગ્રામ ઘી હતું તે ઘી લઈ લેશું અને સાઈડમાં મેં દૂધ ગરમ કરવા મૂકી દીધું છે. આ શીરાની અંદર આપણે ગરમ જ દૂધ નાખીશું, ઠંડુ દૂધ નહીં નાખીએ. ઘી ગરમ થઈ ગયું છે. હવે સામો જે આપણે દળ્યો હતો તેને લઈ લેશું. હવે આ સામાને આપણે મીડિયમ તાપે જ શેકવાનો છે, ફૂલ તાપ કરવાનો નથી. મીડિયમ તાપે આપણે જેટલો શેકીશું તેટલો તે સરસ શેકાશે. જો ફૂલ તાપ કરીશું તો તે નીચે તળિયા પર દાઝી જશે અને એકદમ જલ્દીથી લાલ થઈ જશે. પછી આપણા શીરામાં તે થોડો કાચો રહી જશે. તો બને એટલું તમે ધીમા તાપે જ શેકજો. ધીરે ધીરે શેકવાનો છે અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને શેકવાનો છે. હું તમને આગળ બતાવીશ કે કેવો શેકવાનો છે. આપણે સામો શેકવામાં ઉતાવળ કરવાની નથી. ધીરે ધીરે શેકશું અને તેને બરાબર થવા દેશું. હવે થોડો એવો ગોલ્ડન બ્રાઉન દેખાય છે. હજુ આપણે થોડો ગોલ્ડન બ્રાઉન કરીશું. હવે ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. બસ આટલો ગોલ્ડન બ્રાઉન કરવાનો છે.
હવે તેમાં આપણે સાઈડમાં જે ગરમ કરવા દૂધ મૂકેલું હતું તે દૂધને આપણે સામાના મિશ્રણમાં રેડીશું. ધીરે ધીરે રેડવાનું છે. દૂધ રેડવામાં ઉતાવળ ના કરો, નહીંતર તમારા ઉપર છાંટા ઉડશે. ધીરે ધીરે રેડીશું. હવે તેમાં 400 ગ્રામ ખાંડ આપણે જે કરીને મૂકી હતી તે ખાંડ પણ નાખી દઈશું. દૂધ નાખીને થોડીવાર હલાવશું, સેકન્ડ વાર જેટલું, અને પછી તેમાં ખાંડ પણ નાખી દઈશું અને સૂકી દ્રાક્ષ પણ નાખી દઈશું. દ્રાક્ષ અંદર નાખવાથી તે હવે સરસ એવી ફૂલી જશે. હવે થોડીવાર આપણે હલાવશું જ્યાં સુધી થોડું દૂધ બળી જાય અને ખાંડનું પાણી પણ બળી જાય. હવે તેમાં ડ્રાયફ્રૂટ પણ આપણે એડ કરી દઈશું. જો તમારે ડ્રાયફ્રૂટને ઘીમાં સાંતળીને નાખવા હોય તો પણ તમે નાખી શકો છો. તો આપણે જે ઘીમાં જ્યારે સામો શેક્યો એ પહેલાં તમે ઘીમાં થોડું ડ્રાયફ્રૂટ સાંતળીને નાખી શકો છો. સામાને બરાબર હલાવીશું ને સામો થોડો ચડવા દઈશું. હવે હલાવતા જ રહેવાનું છે, તેને એમ જ રહેવા દેવાનું નથી. જો તમે હલાવ્યા વગર રહેવા દેશો તો તે તળિયામાં ચોંટી જશે. હવે હલાવતા જઈશું અને બરાબર સામાને ચડવા દેશું. થોડું એવું કેસર લઈ લેશું, તેમાં થોડું ગરમ પાણી નાખીને ઓગાળીને કેસરવાળું પાણી પણ તમે એડ કરો. હવે થીક થવા લાગ્યો છે તો તેમાં તમે દળેલી એલાયચી પાવડર નાખી દો. એલાયચી પાવડર નાખીને હવે બરાબર મિક્સ કરીશું. મિક્સ કરીશું ત્યારે તમને થોડી થોડી વાર પછી દેખાશે કે સાઈડમાં થોડું થોડું ઘી છૂટું પડવા લાગશે. હવે થોડી વારમાં ઘી છૂટું પડી જશે. થોડી વાર હલાવતું રહેવું, બિલકુલ એમ જ રાખી દેવું નહીં. હવે તમે જોઈ શકો છો કે ચમચા પરથી પણ શીરો છૂટો પડવા લાગ્યો છે. હવે તેમાંથી ઘી છૂટું પડવા લાગશે અને હવે સાઈડમાં તમે થોડું થોડું જોઈ શકો છો કે ઘી છૂટું પડવા લાગ્યું છે. હવે હું તમને બતાવું છું કે આપણે જે ઘી લીધું હતું તેનું માપ પરફેક્ટ છે, બરાબર ઘી છૂટું પડી ગયું છે. હવે તેને આપણે પ્રસાદી માટે બનાવેલો છે તો આપણે એક બાઉલમાં તેને નીકાળી દઈશું. તેવી જ રીતે બધા શીરાને આપણે એક મોટા જ બાઉલમાં નીકાળી લેશું. આપણો શીરો એકદમ પરફેક્ટ બન્યો છે ને ઘી પણ સરસ એવું છૂટું પડી ગયું છે, મોરૈયો પણ સરસ ચડી ગયો છે. ઉપરથી આપણે બદામની કતરણ, પિસ્તાની કતરણ નાખીશું અને એક તુલસી પત્રથી તેને ગાર્નિશ કરીશું. ફ્રેન્ડ, તમને મારી આ રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો ને તમારે કોઈ નવી રેસીપી શીખવી હોય તે પણ તમે મને જરૂરથી કહેજો, તો હું તમને તે રેસીપી શીખવાડીશ. તો ફ્રેન્ડ, આજે અમે આ પ્રસાદી દશામાના વ્રત ચાલુ છે તે નિમિત્તે અમે પ્રસાદી પણ ધરાવી છે.
Whisper by.
Endless waves of a